મોરબી શહેર મહાનગરપાલિકા બનવા જઈ રહ્યું છે ત્યારે ફરી પાછો ગ્રામ પંચાયતો દ્વારા વિરોધ ઉઠાવવામાં આવી રહ્યો છે મોરબીના ગુટ્ટુ ગ્રામ પંચાયતે કોર્પોરેશનમાં તથા વિકાસ સત્તા મંડળમાં સમાવેશ ન કરવા માટે ગ્રામજો દ્વારા આજે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી ગુટ્ટુ ગામને મોરબી કોર્પોરેશન તથા વિકાસ સત્તા મંડળમાં સમાવેશ કરવા બાબતમાં અમારો સખત વિરોધ છે ગુટ્ટુ ગામના સરપંચ તથા સદસ્યો પણ વિરોધમાં છે અમારું ગામ સિટીથી ખૂબ જ દૂર છે આશરે દસ કિલોમીટર આવેલ છે તથા અમારા વિસ્તારમાં ઉદ્યોગોનું પ્રમાણ ખૂબ જ વધારે છે ગ્રામ પંચાયત દ્વારા સર્વાનુમતે સમાવેશ ન કરવા માટે ઠરાવ કરવામાં આવેલ છે ગ્રામ સભા દ્વારા પણ સખત વિરોધ કરવામાં આવેલ છે હાલમાં અમારી ગ્રામ પંચાયત દ્વારા આપવામાં આવતી સુવિધાઓ અમુને સંતોષકારક છે ઉપરોક્ત રજૂઆતને ધ્યાને લઈ અમો ગોટુ ગ્રામ પંચાયતના કોર્પોરેશનમાં ન સમાવવા માટે માંગ કરીએ છીએ આવું લેખિત રૂપે સમગ્ર ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું હતું રિપોર્ટર ધવલ ત્રિવદી વાત સમાચાર મોરબી દૃષ્ટિ જોઈ અને જ્યોગ્રોફિકલી સિચુએશન જોયું ઓહ તમામ પ્રકારનો વિકાસ અને બધી સુવિધા ઉપલબ્ધ છે ઓહ ગોર્ધનભાઈ મંજીભાઈ કૈલા આજે સમસ્ત ઘોટુ ગામ વતી અમે અહીંયા કલેક્ટર સાહેબને આગ્રહપૂર્વક એક વિનંતી કરવા આવ્યા છીએ અને રજૂઆત એવી રીતની છે કે અમારા ગામની અંદર તમામ પ્રકારની સુવિધાઓ છે તો પછી મહાનગરપાલિકાની અંદર કોઈ પણ કારણ એવું નથી કે જેથી અમારે ભળવાનું પરણે અથવા તો ફરજિયાત ભરવું પડે એટલે સાહેબને અમે વિનંતી કરી કે સાહેબ તમામ પ્રકારની પાણી રોડ તમામ પ્રકારની સુવિધા છે તો ઘોટુંને એક તમે બાકાત કરો કારણ કે આજુબાજુના ત્રીજિયાની અંદર દસ કિલોમીટર વિસ્તારમાં બાકીના એક પણ ગામ નથી તો પછી ઘૂંટુને કમ્પલસરી તમે શું કામ એ બાબતમાં આગળ રાખીને ભેળવવા માગો છો એટલે એ પ્રકારની અમારી ખાસ વિનંતી હતી અને તેથી મહાનગરપાલિકામાંથી ઘોટું એકને બાકાત કરવા માટે સમસ્ત ગામ બતી અહીંયા બધા અમે નિવેદન આપવામાં આવ્યા આવ્યા છીએ અને વિનંતી કરવા પણ આવ્યા છીએ કલેક્ટર સાહેબને જ્યારે પ્રશ્ન પૂછો કે સાહેબ ઘૂંટુને મહાનગરપાલિકામાં ભેળવવાનું તમે કારણ બતાવો તો સાહેબે એ પ્રકારનો સચોટ જવાબ ન આપ્યો પણ એવું કીધું કે બે વર્ષ પહેલાં તમારી કોઈક દરખાસ્ત હતી એના આધારે તમારું નામ ઇન્કલુડ કરવામાં આવ્યું છે પણ એ જવાબથી અમને સંતોષ નથી એ બાબતનો સ્પષ્ટ સાહેબે જવાબ આપ્યો નથી કે અમે કાળજી લઈશું અને એ બાબત અમે ધ્યાનમાં રાખશું બસ એટલું કીધું એમને ખાતરીપૂર્વક નથી કીધું કે તમારી રજૂઆત ખરેખર વ્યાજબી છે અને કિલોમીટરના ત્રીજાનો મુદ્દો પણ યોગ્ય છે તો તે બાબતની અંદર અમે ગુટોને બાકાત કરવા માટે શક્ય એટલો અમારા તરફથી પણ પ્રયત્ન કરવામાં આવશે એવો કોઈ સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નથી